टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે સુમુલની કે જે દૂધથી ધોયેલી છે, પણ તેની અંદર કાળા ડાઘના કારણે તે ચર્ચામાં છે. દક્ષિણ ગુજરાતમાં દૂધિયું રાજકારણ ગરમાયું છે. ચૂંટણી નજીક આવતા જ ડિરેક્ટર્સનો વિખવાદ હવે જગજાહેર થયો છે, જેને લઈ હવે આખો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે કે આપોઆપ ઊભો થયો છે, તેને લઈ સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે અત્યાર સુધી બધું જ સમૂહસૂત્રું ચાલી રહ્યું હતું ને હવે એકાએક આ પ્રકારનો વિવાદ સામે આવ્યો છે, કારણ કે હવે વાત 6000 કરોડના ડેરીના વહીવટની છે. વાત અહીં આરોપ પ્રત્યારોપની વચ્ચે સત્તાની ખુરશી સુધીની છે. વિરોધનો ચરુ છેલ્લા ઘણા સમયથી ઉકળી રહ્યો હતો, પરંતુ વિરોધની શરૂઆત 10 જુલાઈએ તાપીના વ્યારાથી હતી, જેમાં મુદ્દો હતો 25 મંડળીઓને 3 કરોડથી વધુનો દંડ ફટકારવાનો, કારણ કે આ મહારાષ્ટ્રથી દૂધ લાવીને ડેરીમાં ભરાવાનો મંડળીઓ પર આરોપ છે. અને આરોપસર કરાયેલા દંડની માફી માટે સુમુલના કેટલાક ડિરેક્ટર્સે તાપીમાં એક વિશાળ રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ દરમિયાન ડેરીના ડિરેક્ટર કાંતિ ગામિત અને સુનિલ ગામિતે ડેરીના ચેરમેન અને એમડી પર ગંભીર આરોપો લગાવ્યા અને તેમને પદ પરથી દૂર કરવાની માંગ કરી. આ ઉપરાંત તેમણે કયા કયા પ્રશ્નો લઈને શું રજૂઆત કરી તે પણ સાંભળો.
તાપી જિલ્લાના પશુપાલકો વતી આવેદનપત્ર આપવામાં આવ્યું. એમાં જે અમારા આદિવાસી પશુપાલકો છે એમના ઘણા પ્રશ્નો છે, નોકરી બાબતના છે, ભાવફેરના છે, તેમજ ફેટ બાબતના છે, દાણ બાબતના છે, એનો યોગ્ય નિકાલ નથી આવતો. એટલે આજે અમારા પશુપાલકોએ આવેદનપત્ર આપ્યું છે. અને જેમાં જે આપણા સુમુલ ડેરીમાં અમારા એમડી અને ચેરમેન સાહેબ વહીવટ કરતા છે, એમની અણઆવડતને કારણે લોકોને પરેશાન થવું પડે છે, એના માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ડેરીના ચેરમેન પણ ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે અને જેણે આરોપો લગાવ્યા છે તે પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, એટલે રાજકારણમાં તેઓ પણ જૂના છે. એટલે કદાચ ચૂંટણી નજીક આવતા સત્તાની લાલચ જાગે પણ ખરી. જો કે હાલના સત્તાધીશો પર તેમના શું આરોપો છે તે પણ સાંભળો.
ઘણા અનેક સ્કીમો બનાવી છે, એમાં આ પશુપાલન ખૂબ મોટી સ્કીમ છે અને પશુપાલકો આજે પશુપાલનથી ખૂબ સારું જીવે છે, છોકરાઓ ભણાવે છે, ખેતીવાડી સારી કરે છે, એમનું ઉત્થાન થાય છે. પણ ત્યાં પણ આવા સુમુલની અંદર અમુક તત્વોને કારણે અમે હેરાન થઈ રહેલા છે. અમને એવું નથી કે અમારો દુશ્મન છે સુમુલમાં, પણ જ્યારે અન્યાય થાય છે ત્યારે અમારે ના છૂટકે અવાજ ઉઠાવવો પડે છે, એટલા માટે આવેદનપત્ર આપ્યું છે.
આખા વિવાદમાં સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે ડિરેક્ટર સુનિલ ગામિત અને કાંતિ ગામિતે લગાવેલા આરોપોને ફગાવ્યા. તેમણે કહ્યું કે મંડળીઓને માફી આપવાની વાત બિલકુલ અયોગ્ય છે, કારણ કે તપાસ બાદ જ આ કાર્યવાહી કરવામાં આવી છે.
સામાન્ય તમે જોવો તો જે હિસાબનું છે ઓડિટ દર વર્ષે સરકાર કરતી હોય છે. અત્યારનો જે ઇસ્યુ થયો છે કે મહારાષ્ટ્રથી વધારાનું દૂધ જે લાવવાની વાત છે, એની ઓડિટ કરવાની જે વાત છે, એમાં ચોક્કસ સુમુલે તો લગભગ 25 મંડળીઓને દંડ પણ કર્યો છે. આવનાર દિવસોમાં 1100 મંડળીનું જે ઓડિટ કરવાની વાત છે એમાં સંપૂર્ણ સુમુલનો સહકાર રહેશે. અને ખાસ કરીને જ્યારે સુમુલનો વહીવટ એકદમ પારદર્શક માનસિંહભાઈના નેતૃત્વમાં થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસ એમણે જે વાત કરી છે અમે સ્વીકારીએ છીએ.
જ્યારે વિરોધના સૂર ઉઠે ત્યારે વિવાદ જોર પકડે તે નક્કી હોય છે. આ વિવાદ પણ છેક રાજ્ય સરકાર સુધી પહોંચ્યો. મંત્રી મુકેશ પટેલે પણ બહારથી આવતા દૂધ મામલે સવાલ ઉઠાવ્યા અને જાહેર મંચ પરથી જ ડિરેક્ટર્સ પર ગંભીર આરોપ લગાવ્યા. તેમણે દાવો કર્યો કે સરકાર ઝીરો ટોલરન્સની નીતિ પર કામ કરી રહી છે. સરકાર તરફથી 1100 મંડળીના ઓડિટ માટે સૂચના અપાઈ છે. મુકેશ પટેલે એવો પણ દાવો કર્યો કે ખેડૂતોના નામે ખાતરને લઈ વહીવટ ચાલી રહ્યો છે. એક વીઘા પણ જમીન ન હોય તેમના નામે 70 ગુણ ખાતર જાય છે. ડિરેક્ટર્સે સહકારને ધંધો બનાવ્યો છે તેવું મુકેશ પટેલનું કહેવું છે.
બિચારો મહેનત કરે, દૂધ દોઈને ભરવા જાય ને આપણા જ ડિરેક્ટરો મહારાષ્ટ્ર દૂધ લાવીને ત્યાં વેચે. ભાઈ, શું કામ? એ તમારા પોતાના ધંધો, પર્સનલ ધંધો બનાવી દીધો છે, તમારા પોતાની કમાણી માટે ધંધો બનાવ્યો છે. એમાં મારા સભાસદોને શું ફાયદો થવાનો છે? ફાયદો ડિરેક્ટરોનો થવાનો છે. પણ આવા લોકોને, એક પણ લોકોને છોડવાના નથી માનસિંહભાઈ. સરકાર એની પાસે અમે 1100 મંડળીનું ઓડિટ કરવા માટે સરકાર તરફથી સૂચના અપાઈ છે કે 1100 મંડળીનું ઓડિટ કરો. જ્યાં પણ આવી મંડળી બહારથી દૂધ લાવતી હશે એ મંડળીનો જે પણ વહીવટદાર એને દૂર કરો.
હાલની સ્થિતિ જોતા લાગી રહ્યું છે કે આ વિવાદ આગામી દિવસોમાં વધુ ઉગ્ર બની શકે છે, કારણ કે વાત અહીં પશુપાલકોનું છે. ડેરીની આંતરિક લડાઈમાં પશુપાલકોને કોઈ પણ રીતે અન્યાય ન થવો જોઈએ. જોકે હવે લોકોમાં પણ સવાલ એ ઉઠી રહ્યો છે કે જે દરેક મંડળીઓને દંડ કરાયો છે તે સાચી છે કે પછી ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ સાચા છે? આગામી દિવસોમાં હવે દંડ કરાયેલી મંડળીઓને રાહત મળશે કે કેમ, સરકાર કેવું વલણ અપનાવશે કે કેમ, તેના પર સૌની નજર રહેલી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.